નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. palitana ના શખ્સની lcb પોલીસે ચોરી કરેલ બે મોટરસાયકલ સાથે dharapakad કરી છે. lcb પોલીસે palitana ના રેલવે ફાટક પાસેથી palitana માં રહેતા કૌશિક અશ્વિનભાઈ ભેડાને ચોરી કરેલ બે મોટરસાયકલ સાથે ઝડપી લીધો હતો. આ શખ્સે બંને મોટરસાયકલ palitana માંથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા પોલીસે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.